ગ્રોથ એવોર્ડ્સ 2025નું આયોજન સુરતના યુવા અને ઉર્જાવાન ઉદ્યોગ સાહસિક શ્રી યશેષ શાહ દ્વારા કરવામાં આવ્યું છે. આ એવોર્ડ શોનું મુખ્ય લક્ષ્ય છે GUJRAT ના વિવિધ ક્ષેત્રોના એન્ટરપ્રેન્યોરને પ્રમાણિત કરવું, એમના પ્રદાન અને અવનવા યોગદાનને ગણાવવું અને તેઓના જીવન પ્રેરક પ્રવાસને ઉજાગર કરવો. સુરતમાં યશેષ શાહ દ્વારા ગ્રોથ એવોર્ડનું આયોજન કરાયું છે. આ ગ્રોથ એવોર્ડમાં food, health, wellness, fashion, education, hospitality, retail આવી અનેક કેટેગરીના નોમિનેશન રાખવામાં આવ્યા છે. આ એવોર્ડ આયોજન કરવાનો હેતુ GUJRAT ના એન્ટરપ્રિન્યોરને પ્રોત્સાહન આપવાનો હતો અને એમની ઉપલબ્ધિને નવાજવાનો હતો. આ એવોર્ડ શોમાં મુખ્ય અતિથિ તરીકે જાણીતી એક્ટ્રેસ દીક્ષા જોશી ઉપસ્થિત રહ્યા હતા. મુખ્ય અતિથિ દીક્ષા જોશીના હાથે એવોર્ડ પણ આપવામાં આવ્યા હતા. દરેક કેટેગરીમાં ઉત્કૃષ્ટ કાર્ય કરનારને પસંદ કરી આજે એમને એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવી રહ્યા છે.
મેડમ, આજે જે કાર્યક્રમ છે એના વિશે શું કહેશો?
જી, મારું નામ દીક્ષા જોશી છે અને આજે હું ગ્રોથ અવોર્ડ્સ સુરતમાં જે થઈ રહ્યા છે ત્યાં આવી છું as a chief guest. So firstly, thank you so much, યશેશભાઈ, four inviting મી. અને સેકન્ડલી, આટલા ઇમર્જિંગ ઓન્ટરપ્રિનર્સને અવોર્ડ્સ મળી રહ્યા છે એ જોઈને મને બહુ જ આનંદ થઈ રહ્યો છે. It's very inspiring for somebody like me also, because we are youngsters, we are constantly thinking about growing. હું એક્ટર છું, પણ મારે પણ આગળ જઈને બિઝનેસ કરવું છે. એ કયા ડિરેક્શનમાં જવું છે, આઈ એમ not sure, પણ એ કંઈક તો કરવું છે, એક સ્ટાર્ટઅપ કરવું છે. So I have come here specially to be very inspired અને લોકોની સાથે ઇન્ટરેક્ટ કરીને એમની જર્ની વિશે પૂછવું છે મારે ખાસ કે એ લોકોએ કઈ રીતે હિંમત કરી, એ સ્ટાર્ટઅપ વખતે એ લોકો શું ફિયર્સ ફેસ કર્યા અને પછી જે બ્રેક થ્રુ થયું એ કઈ રીતે થયું. તો I think it's a very good encouragement for everyone. આ અવોર્ડ એક ટાઈપનું વેલિડેશન હોય છે, એ પછી એક્ટિંગમાં હોય, એટલે એન્ટરટેનમેન્ટ ફિલ્ડમાં હોય કે કોઈ પણ ફિલ્ડમાં. અને I feel that I am very very honoured to be here. Thank you so much મને બોલાવવા માટે. Thank you so much અને મને બહુ મજા આવી રહી છે અહીંયા. Thank you, thank you, thank you.
જી, આપણું નામ?
उन्नति देसाई फ्रॉम अपलिफ्टेड। आज बहुत खुशी का दिन है, मेरा काम अप्रिशिएट हुआ है। ग्रोथ अवार्ड्स ने मुझे अवार्ड दिया है for best learning centre for learning difficulties. आगे बहुत बहुत सारे अवार्ड्स मिले हुए हैं, बट ये अवार्ड मिलकर बहुत अच्छा लगा and I am much motivated and I appreciate the efforts towards us. Thank you.
Ji sir, આપનું નામ?
Hi, I am Yashesh Shah, organizer of Growth Award Surat. આ અમારું સિક્સ્થ એડિશન છે સુરતમાં. આની પહેલાં આપણે અમદાવાદમાં બે એવોર્ડ શો કર્યા છે, પૂના કર્યું છે, મુંબઈ કર્યું છે અને રાજકોટ કર્યું છે.
આજે સુરતમાં જે આયોજન કરવામાં આવ્યું છે એવોર્ડ શોનું, એને શેના વિશે છે?
આ એવોર્ડ શો સાઉથ GUJRAT ના જે એન્ટરપ્રિનર્સ છે એમને ફેલિસિટેટ કરવા માટે કરેલું છે. આમાં ચીફ ગેસ્ટ દીક્ષા જોશી છે. યસ, અને આમાં આપણે મલ્ટિપલ કેટેગરી જે છે એ લોકોને આપણે એવોર્ડથી નવાજ્યા છે, જેમાં કે ફૂડ છે, એજ્યુકેશન છે, કેમિકલ છે, ટેક્સટાઇલ છે, એવી ઘણી બધી કેટેગરીઝને આપણે એવોર્ડથી સન્માનિત કરી.
કેટલા લોકોને એવોર્ડ આપવાનો છે આજે?
અરાઉન્ડ 16 એન્ટરપ્રિન્યોર્સને આપણે એવોર્ડ.
ઓકે.